વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ગાંધી નિર્વાણ દિનની ઉજવણી કરી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી નિર્વાણ પર ગાંધીનગર ગૃહ ખાતે ગાંધી બાપુના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શહીદ દિવસ એટલે કે ગાંધી નિર્વાણ દિવસ ત્રીસ જાન્યુઆરીએ ઉજવાય છે. શહીદ દિવસે ભારતની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપનાર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગાંધી નિર્વાણ દિવસને શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. શહીદ દિવસ ભારતની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપનાર સ્વતંત્રતા સેનાનીઓની યાદમાં ઉજવાય છે. ભારતના રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીનું ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાળીસના રોજ દિલ્હીમાં નિધન થયું હતું. આ તારીખે મહાત્મા ગાંધીજીની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી, પરંતુ ગાંધી બાપુના વિચારો કાયમ માટે જીવિત રહેશે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, અમીબેન રાવત સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો આજે નિર્વાણ દિવસ, પુણ્યતિથિ. અને આ એ ગાંધી બાપુ એટલે એટલી મહાન વિભૂતિ કે જેમની પ્રતિમા માત્ર ભારત દેશ પૂરતી સીમિત નથી, પરંતુ વિશ્વના એકસો ને પચાસ કરતાં વધારે દેશોમાં એમની પ્રતિમા છે અને એ પ્રતિમાની સાર સંભાળ રાખે છે અને એમના વિચારનો અમલ પણ કરે છે. વાત એવી છે કે ભારત દેશમાં જે ગાંધી બાપુની આગેવાનીમાં દેશને આઝાદી મળી અંગ્રેજોની સામે, આજે આટલા વર્ષો પછી જ્યારે હમણાં જ આપણે છવ્વીસ જાન્યુઆરીએ સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ ઉજવ્યો છે, ત્યારે એવું લાગે છે કે આ બીજી આઝાદીની લડાઈ લડતા હોય. કેમ? કારણ કે સત્તામાં બેઠેલા લોકો મહાત્મા ગાંધીને ભૂલી ગયા, પ્રજાને તો ભૂલી જ ગયા છે, પરંતુ ગાંધી બાપુને ભૂલી ગયા. આજે જે ગાંધી બાપુ આ દેશ માટે કુરબાની આપી, ત્યાગ આપ્યો, બલિદાન આપ્યું અને એમની પુણ્યતિથિ નિમિત્તે અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે એટલી ખરાબ હાલત, દયનીય હાલત. અમે જ્યારે આવ્યા, કોર્પોરેશન દ્વારા કોઈ વ્યવસ્થા નહીં, સરકારી તંત્રની વ્યવસ્થા નહીં, કારણ કે જે લોકો સત્તામાં બેઠા છે એમને તો ખાલી નોટમાં જ ગાંધી ગમે છે. એમને ગાંધી વિચાર જોડે કે મહાત્મા ગાંધી જોડે દૂર દૂર સુધી કોઈ લેવા દેવા નથી. માટે એ લોકો વારંવાર ગાંધી બાપુનું અપમાન કરે. અને ગાંધી બાપુએ આઝાદી પછી જે એમનો જે વિચાર હતો, લોકશાહીની સ્થાપના થઈ, સંવિધાન બંધારણની સ્થાપના થઈ, આજે દેશમાં શું થઈ રહ્યું છે? આજે બંધારણ પર હુમલો થાય, લોકશાહી પર હુમલો થાય. આજે લોકશાહીનો સૌથી મોટો તહેવાર એટલે ચૂંટણી. અને ચૂંટણીમાં શું થાય છે કે લોકો વોટ આપવા જાય તો મતનો અધિકાર એ લોકશાહી આપ્યો, બંધારણ આપ્યો. જે ધનાઢ્ય માણસ સૌથી મોટો ઉદ્યોગપતિ છે એને પણ એક વોટનો અધિકાર અને સામાન્ય ગરીબ માણસને પણ એક વોટનો અધિકાર. એ અધિકાર કોને આપ્યો? લોકશાહી આપ્યો, બંધારણ આપ્યો. ત્યારે આજે શું થઈ રહ્યું છે કે મતદારોને એવું કહેવામાં આવે છે સરકાર દ્વારા, તમે સાબિત કરો કે તમે મતદાર છો. સનાતન ધર્મના ગુરુ, હિન્દુ ધર્મના ગુરુ જગતગુરુ શંકરાચાર્યને એવું કહેવામાં આવે, તમે સાબિત કરો તમે શંકરાચાર્ય છો. કાલે ઉઠીને નાગરિકોને કહેશે તમે સાબિત કરો તમે નાગરિક છો. એટલે પ્રજાનું કામ કરવા આવ્યો છો સત્તામાં કે લોકોને હેરાન કરવા આવ્યો છો? અને ગાંધી બાપુનું આજે નિર્વાણ દિવસ, અમે તો એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને અમે અહીંયા આજે સફાઈનો કાર્યક્રમ પણ કર્યો છે.